ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા ભાજપના હોદ્દેદારોની નિમણૂક મામલે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી રોષ ઠાલવ્યા બાદ આજરોજ ભાજપમાં જિલ્લા પ્રમુખની હાજરીમાં બેઠક મળી. વાલિયા તાલુકાની જાહેર થયેલી ભાજપની બોડીમાં મહામંત્રીઓ આદિવાસી કાર્યકરોને સ્થાન નહીં આપવા માટે ભારે રોષ ફેલાયા બાદ આજરોજ કાર્યકરો દ્વારા ભરૂચ શહેરના કસક સ્થિત ભાજપ જિલ્લા કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી સાથે ચર્ચા વિચારણા કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો અને અન્ય પાર્ટીમાંથી આવેલા લોકોને હોદ્દા આપતા જૂના કાર્યકરોમાં નારાજગી હોવાની વ્યથા ઠાલવી. આ મુદ્દે જિલ્લા પ્રમુખે આગામી સમયમાં યોગ્ય નિર્ણય લેવાની બાંહેધરી આપતા મામલો શાંત પડ્યો.
મારું નામ પ્રકાશ વસાવા છે, વાલિયાથી આવું છું. આજરોજ અમે જિલ્લા પ્રમુખ સાહેબને મળવા આવ્યા હતા. ત્રણ દિવસ પહેલા જે સંગઠનની જે નામ બહાર પાડવા બહાર પાડવામાં આવ્યા છે, એમાં આદિવાસી સમાજને સાઈડ પર કરીને જે દરબાર સમાજમાંથી જે મહામંત્રીમાં નામ આપવામાં આવ્યું છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. જેને તાલુકામાં કેટલા બૂથ છે એ બી ખબર નથી. બીટીપીમાંથી આવેલા લોકોને જે સ્ટેન્ડ આપવામાં આવે છે એનો અમે વિરોધ કરીએ છીએ. જે બાબતમાં અત્યારે અમે પ્રમુખ સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે.
પ્રવીણભાઈ શંકરભાઈ વસાવા. બસ અમારી એક જ માંગણી છે કે મહામંત્રી આદિવાસી હોવો જોઈએ ને અમારી વસ્તી તો પંચાણું ટકા છે ને પાંચ ટકા, પણ કહેવાનો મતલબ અમારો એક જ છે કે પાર્ટીમાં બે આદિવાસી મહામંત્રી હોવા જોઈએ.
અને આજે સંગઠનની રચના છે એમાં સાત લોકો વસાવા સમાજના છે.
આજે જે રજૂઆત કરવા જે સમાજ આવેલો તે તમે વાલિયા તાલુકાની જે બોડી જાહેર કરી છે તેમાં કેટલા લોકોનો સમાવેશ અહીં સમાજના લોકોનો કર્યો છે?
સાત લોકો તો છે જ વસાવા સમાજના.
Bureau report, Janadesh news, Bharuch.